આપણી આજુબાજુ નજર કરો, કેટલી બધી વસ્તુઓ દેખાય છે, ખરું ને? ખુરશી, ટેબલ, પથ્થર અને બીજી બાજુ કૂતરા, બિલાડી, પક્ષીઓ અને ઝાડ. પણ આ બધામાં મૂળભૂત ફરક શું છે? મતલબ કઈ વસ્તુ જીવંત છે અને કઈ નથી એ આપણે કઈ રીતે નક્કી કરી શકીએ? ચાલો આજે આ જ મજેદાર સવાલનો જવાબ શોધીએ. અને આ સવાલ છે ને, એ આપણને સીધો જીવનના રહસ્ય પાસે લઈ જાય છે. શું કોઈ વસ્તુ ખાલી હલનચલન કરે છે એટલે એ જીવંત કહેવાય, કે પછી વાત કંઈક બીજી જ છે? ચાલો આ કોયડો ઉકેલવાનું શરૂ કરીએ. આમ તો આપણને એવું જ લાગે કે સજીવ અને નિર્જીવને ઓળખવામાં શું મોટી વાત છે, સાવ સહેલું છે. પણ શું ખરેખર એવું છે? ચાલો જરા ઊંડા ઉતરીએ અને જોઈએ કે આ વાત કેટલી ગૂંચવણભરી અને સાથે સાથે કેટલી રસપ્રદ છે.
સારું, તો ચાલો એકદમ સિમ્પલ ઉદાહરણથી શરૂ કરીએ. એક ખુરશીને જુઓ, એ પોતાની મેળે કંઈ કરે છે? ના. હવે એક કૂતરાને જુઓ, એ તો દોડે છે, ખાય છે, શ્વાસ લે છે, મોટો પણ થાય છે. તફાવત તો એકદમ સાફ દેખાય છે, નહીં? પણ જરા થોભો, વાર્તામાં એક મજેદાર ટ્વિસ્ટ છે.
તો આપણી પહેલી ધારણા શું હતી? હલનચલન, બરાબર? હવે વનસ્પતિ વિશે વિચારો. એ કૂતરાની જેમ આમ તેમ દોડતી તો નથી, એક જ જગ્યાએ ઊભી રહે છે. પણ આપણે બધા જાણીએ છીએ કે એ જીવંત છે. તો આનો મતલબ શું થયો? એ જ કે ખાલી હલનચલન પરથી નક્કી ન કરી શકાય. અને આ જ વાત ઊંધી રીતે પણ સાચી છે. જેમ કે એક બસ, એ રસ્તા પર દોડે છે, હલનચલન તો કરે જ છે, પણ શું કોઈ એને જીવંત કહે છે? ના, બિલકુલ નહીં. તો હવે પાક્કું થઈ ગયું કે હલનચલન તો આપણને કન્ફ્યુઝ કરી શકે છે, સાચો જવાબ નથી આપતું.
ઓકે, હલનચલન નહીં તો બીજું શું? વૃદ્ધિ. ચલો એ જોઈએ. આકાશમાં વાદળને જુઓ, એ ફરે પણ છે અને ક્યારેક મોટું પણ થાય છે. તો શું એ જીવંત છે? ના ભાઈ ના. તો પછી સવાલ એ છે કે જીવનને સમજવા માટે શું જોઈએ? જો હલનચલન અને વૃદ્ધિ જેવી દેખીતી વસ્તુઓ પણ આપણને ભૂલમાં નાખી દેતી હોય તો?
તો આ બધી વાતનો સાર એ છે કે કોઈ એક જ લાક્ષણિકતા જોઈને આપણે કહી ના શકીએ કે કંઈક જીવંત છે કે નહીં. આપણે એવી લાક્ષણિકતાઓનો આખો સેટ જોવો પડશે જે બધા જ સજીવોમાં કોમન હોય, અને બસ આ લાક્ષણિકતાઓ જ જીવનના રહસ્યને ખોલવાની અસલી ચાવી છે. તો ચાલો હવે સીધા મુદ્દા પર આવીએ અને જીવનના એ પાયાના ઘટકોને સમજીએ. એ ઘટકો જે સજીવોને એનર્જી આપે છે, એમને ટકાવી રાખે છે. કહી શકાય કે આ જીવનનું સાચું એન્જિન છે.
તમે જ વિચારો, ગાડી ચલાવવા માટે પેટ્રોલ જોઈએ, બરાબર? બસ એ જ રીતે દરેક સજીવને, પછી એ કામ કરતું હોય, રમતું હોય કે પછી મોટું થતું હોય, એને સતત ઊર્જાની જરૂર પડે છે. અને આ બધી એનર્જી ક્યાંથી આવે છે? ખોરાકમાંથી.
અને આની પાછળનું સાયન્સ પણ બહુ મજેદાર છે. વનસ્પતિઓ છે ને, એ તો જાણે માસ્ટર શેફ છે. એ સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને પોતાનો ખોરાક જાતે જ બનાવી લે છે. આ પ્રોસેસને આપણે પ્રકાશ સંશ્લેષણ કહીએ છીએ. અને પ્રાણીઓ, એટલે કે આપણે બધા, આપણે વનસ્પતિઓ કે પછી બીજા પ્રાણીઓને ખાઈને એનર્જી મેળવીએ છીએ. આખી એક એનર્જી ચેઇન છે.
તમે ક્યારેય વિચાર્યું છે, એક નાનકડું બીજ કેવી રીતે મોટું ઝાડ બની જાય છે? કે પછી એક નાનું ગલુડિયું મોટું કૂતરું? આ જે સમય જતાં કદમાં વધારો થાય છે ને, જેને આપણે વૃદ્ધિ કહીએ છીએ, એ જીવનની એક પાકી નિશાની છે.
હવે જ્યારે પણ આપણે શ્વસન શબ્દ સાંભળીએ એટલે તરત મગજમાં શું આવે? શ્વાસ લેવો અને છોડવો. પણ સાયન્સની ભાષામાં આ વાત એનાથી ઘણી ઊંડી છે. શ્વસન એટલે આપણા શરીરના કોષોની અંદર થતો એક જાદુ. એમાં ઓક્સિજનનો ઉપયોગ કરીને ખોરાકમાંથી એનર્જીને રિલીઝ કરવામાં આવે છે. આ એક કેમિકલ પ્રોસેસ છે અને આના વગર જીવન શક્ય જ નથી. અને મજાની વાત તો એ છે કે બધા સજીવોની શ્વસન કરવાની રીત અલગ અલગ હોય છે. આપણે માણસો ફેફસાથી શ્વાસ લઈએ, માછલી એની ઝાલર એટલે કે ગિલ્સ વાપરે, અળસિયું તો એની ભીની ચામડીથી શ્વસન કરે છે અને વનસ્પતિઓ એ એના પાંદડામાં રહેલા નાના નાના કાણાથી. જુઓ, રીતો ભલે અલગ હોય, પણ હેતુ તો બધાનો એક જ છે, જીવવા માટે એનર્જી મેળવવી.
અહીંયા એક બહુ કોમન ગેરસમજને દૂર કરીએ. મોટાભાગના લોકોને એવું લાગે છે કે છોડ તો ખાલી દિવસે જ કામ કરે. પણ ના, હકીકત એ છે કે વનસ્પતિઓ આપણી જેમ જ ચોવીસે કલાક શ્વસન કરે છે, દિવસે પણ અને રાત્રે પણ. એ ક્યારેય બ્રેક નથી લેતી. તો આપણે જોયું કે સજીવો ખોરાક લે છે, મોટા થાય છે, શ્વસન કરે છે, પણ વાત અહીં પૂરી નથી થતી. એ પોતાની આસપાસના વાતાવરણને રિસ્પોન્સ પણ આપે છે અને પોતાની પેઢીને આગળ પણ વધારે છે. ચાલો જોઈએ કે આ બધું કેવી રીતે થાય છે.
તો આ ઉત્તેજના એટલે કે સ્ટિમ્યુલસ એ છે શું? એકદમ સાદા શબ્દોમાં કહું તો આપણી આસપાસ થતો કોઈ પણ ફેરફાર જેના પર આપણું શરીર કોઈ રિએક્શન આપે. માની લો કે અચાનક કોઈ મોટો અવાજ આવે કે પછી કોઈ ગરમ વસ્તુને હાથ અડી જાય, આ બધું ઉત્તેજના છે.
અને આના ઉદાહરણો તો આપણી રોજિંદી લાઈફમાં જ છે. કાંટા પર પગ પડે એટલે તરત જ આપણે પગ પાછો ખેંચી લઈએ છીએ, ખરું ને? કે પછી એકદમ તેજ લાઇટમાં આંખો આપોઆપ બંધ થઈ જાય છે. અને આ ખાલી પ્રાણીઓમાં જ નથી થતું. લજામણીના છોડને અડો તો એ તરત બીડાઈ જાય છે અને સૂર્યમુખીનું ફૂલ તો આખો દિવસ સૂરજની પાછળ પાછળ ફરે છે. મતલબ કે પ્રાણીઓ અને વનસ્પતિઓ બંને રિસ્પોન્સ આપે છે.
હવે જુઓ, જેમ આપણે ઘરમાં રોજ કચરો કાઢીએ છીએ કારણ કે એ જરૂરી છે, બસ એ જ રીતે સજીવોના શરીરમાં પણ ઘણી બધી પ્રોસેસ ચાલતી હોય છે અને એમાં નકામો કચરો પણ બને છે. આ વેસ્ટ પ્રોડક્ટ્સને શરીરમાંથી બહાર કાઢવા બહુ જ જરૂરી છે. આ આખી પ્રોસેસને કહેવાય ઉત્સર્જન. સમજો કે આ શરીરની પોતાની ક્લીનિંગ સિસ્ટમ છે.
અને હવે આવે છે જીવનની કદાચ સૌથી અદ્ભુત લાક્ષણિકતા. દરેક સજીવ પોતાની જાતિને, પોતાની પેઢીને ટકાવી રાખવા માટે પોતાના જેવો જ બીજો સજીવ પેદા કરે છે. આ એક જાદુઈ પ્રક્રિયા છે જેને આપણે પ્રજનન કહીએ છીએ.
અને અહીં પણ વિવિધતા જોવા મળે છે. પ્રજનનની રીતો પણ અલગ અલગ. પક્ષીઓ ઈંડા મૂકે, ગાય વાછરડાને જન્મ આપે, વનસ્પતિઓ બીજમાંથી ઉગી નીકળે. એટલું જ નહીં, તમે જોયું હશે કે બટાકામાંથી પણ નવો છોડ ફૂટી નીકળે છે. કહેવાનો મતલબ એ છે કે જીવન હંમેશા આગળ વધવાનો રસ્તો શોધી જ લે છે.
ઓકે, તો હવે આપણે લગભગ બધી લાક્ષણિકતાઓ જોઈ લીધી છે. હવે આપણે જીવનના છેલ્લા કેટલાક પાસાઓ પર આવીએ છીએ, જે આપણને જીવન શું છે એની પૂરી સમજ આપશે.
આપણે જાણીએ છીએ કે પ્રાણીઓ ખોરાક માટે, રહેઠાણ માટે આમ તેમ ફરે છે. વનસ્પતિઓ ભલે એક જગ્યાએ સ્થિર હોય, પણ એની અંદર પાણી અને ખોરાકનું હલનચલન તો ચાલુ જ હોય છે. આ બધી જ પ્રવૃત્તિઓ, વૃદ્ધિ, પ્રતિભાવ, હલનચલન, આ બધું એક લિમિટેડ સફરનો ભાગ છે. અને આ જ વાત આપણને જીવનના એક અંતિમ અને સનાતન સત્ય પર લાવે છે કે જે સજીવ જન્મ લે છે એનું એક દિવસ મૃત્યુ પણ નિશ્ચિત છે. સારું, તો આપણે જીવનની લગભગ બધી લાક્ષણિકતાઓ જોઈ. પણ હવે એક છેલ્લો સવાલ, જે થોડો વિચારવા જેવો છે. દુકાનમાં જે સૂકા મગના દાણા પડ્યા હોય છે એના વિશે વિચારો. શું એ જીવંત છે? એ હલનચલન નથી કરતું, શ્વાસ નથી લેતું, ખોરાક પણ નથી લેતું, તો પછી શું કહેવું? અને આ સવાલમાં જ જીવનનું સૌથી મોટું રહસ્ય છુપાયેલું છે. દુકાનમાં પડેલો મગનો દાણો આપણને નિર્જીવ જ લાગે, બરાબર ને? એ આપણે જોયેલી એક પણ લાક્ષણિકતા નથી બતાવતો. પણ એની અંદર જીવનની એક શક્યતા છુપાયેલી છે. એ એકદમ સુષુપ્ત અવસ્થામાં છે. જેવી એને સાચી પરિસ્થિતિ મળે, એટલે કે માટી, પાણી અને હવા, કે તરત જ એ જાગી જાય છે અને એક સંપૂર્ણ છોડ બની જાય છે. એ જીવનના બધા જ લક્ષણો બતાવવા લાગે છે.
તો આ આખી ચર્ચાનો સાર શું છે? એ જ કે જીવન કોઈ એક લાક્ષણિકતાનું નામ નથી, પણ આ બધી જ લાક્ષણિકતાઓનું એક અદ્ભુત મિશ્રણ છે. એક પ્રોસેસ છે, એક એવી સ્થિતિ જેમાં વૃદ્ધિ, શ્વસન, પ્રતિભાવ, પ્રજનન અને અંતે મૃત્યુ બધું જ એક સાથે મળીને કામ કરે છે. અને આ જ જટિલ છતાં સુંદર પ્રક્રિયા છે જે એક સજીવને નિર્જીવથી અલગ પાડે છે. ખરેખર જીવન કેટલું સુંદર છે!